અનુસંધાને એક આપને એક પત્ર આપું છું અને આમાં આ જે સમગ્ર ઘટનાની હું અધિકારીઓની સાથે છું, સરકારને નુકસાન ના થાય કે અધિકારીનું મોરલ ના તૂટે એ મારો ઉદ્દેશ્ય છે સાહેબ.
હા. માનનીય સાંસદ સભ્યશ્રી આપણા માટે બિલકુલ આદરણીય અને સન્માનજનીય છે, એમાં કોઈ બેમત નથી. બીજું કે જે એમને મુદ્દાઓ કીધા એ મુદ્દાઓને પણ હું સમર્થન આપું છું અને જે માનનીય સંસદ સભ્યશ્રીએ કીધું એ પ્રમાણે હેલીપેડ પર મારે વાત થઈ હતી અને એ એક્ઝિક્યુટિવ એન્જિનિયર સ્ટેટ જે છે એના મારફત જણા આ વાત જણાવી હતી. અને આ મુદ્દે જે ડેડિયાપાડા ધારાસભ્યશ્રીએ જે આવેદન આપ્યું છે એની મેં તપાસ પણ સોંપી દીધી છે અને એ વાત મેં હેલીપેડ પર કીધી હતી. એમને જે એમના લેટરમાં કીધું કે અહીંયા કાર્યાલયમાં મારી ચેમ્બરમાં વાત કરી, તો એ વાત ખોટી છે, પણ હેલીપેડ પર આ વાત થયેલી અને આવી રીતના રૂપિયાની માંગણી થઈ છે એ પણ ત્યાં હેલીપેડ પર થયેલી.
સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા, તમે કલેક્ટરને પૂછી લો. એટલે અમે પૂછવા આવ્યા. સાહેબ, મેં ક્યારે તમારી પાસે પંદર પંચોતેર લાખ રૂપિયાની માગણી કરી હતી?
આ વાત જ ખોટી છે.
ખોટી વાત છે ને? હા, બસ. તો આ મેં લેખિતમાં આવ્યો છું સાહેબ, તો મને સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એવી માગણી છે.
ઓકે.